જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. તો ફરીથી નવા વિડીયોની અંદર સ્વાગત છે તમારા બધાનું. અને આજે ફરી પાછા આવી ગયા છે નરસિંહ મહેતા સરોવરે. હજી છે ને ટિકિટ કઈ નક્કી નથી થઈ અને ફ્રી ઓફ છે અને ટ્રાફિક જેવો છે. આ નરસિંહ મહેતા સરોવર અહીંથી એન્ટ્રી દ્વાર છે અને આ રોડ જોવો, આખો ચકાજામ. આખો જુનાગઢ વાસી અત્યારે છે ને તળાવની વિઝિટ માટે આવી ગયા છે અને વિડીયોના માધ્યમથી તમને પણ હું અંદર વિઝિટ કરાવી દઉં. તે દિવસે તો આવ્યા હતા આપણા અને સરોવરનું ઉદ્ઘાટન કર્યું હતું. તો અહીંયા જો ટ્રાફિક કેટલો બધો છે. અહીંયા કને લખેલું છે કે સોમવારે બંધ રહેશે, લેડીઝ ફ્રી, અને સમય સવારના 6થી 12, સાંજના 4થી રાતના 10. તો આ રીતનો અહીંયા સમય અને સોમવારના બંધનું બધું લખેલું છે માહિતી. અહીંયા તમને ચેક કરવામાં આવશે, ત્યાર પછી અંદર લઈ જવાનું છે. પ્લાસ્ટિક, માવા કાંઈ લઈ નથી જવાનું. હાલો. અને અહીંયા ખાસ સૂચના લખેલી છે. અત્યારે ટ્રાફિક છે એટલે વચ્ચે આવે નહીં, પછી આપણે બધી સૂચના મેળવશું. તો ખાસ કરીને તો પ્લાસ્ટિક અંદર લઈને જ જવાનું, પાન મસાલા લઈને જ જવાના, જ્યાં ત્યાં પિચકારી નથી મારવાની એવી સુવિધા. અને આ બધી જે કંઈ ડેવલપ કર્યું છે એને સાચવવું એ પણ એક પબ્લિકનું કહેવાય ને કે એને સાચવવાનું છે, એના માટે જ બનાવ્યું છે પબ્લિક. બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. શરૂઆતની અંદર નરસિંહ ભગતની પ્રતિમા ખૂબ સરસ મજાની અહીંયા બનાવેલી છે. વાહ ભાઈ વાહ. આ બાજુ નરસિંહ મહેતાની પ્રતિમાની સામેના ભાગમાં બાળકોને રમવા માટે સરસ મજાની લસરપટ્ટી, હિંચકા એવું બધું છે બાળકોને ખુશ કરવા માટે. અને આ બાજુ ફૂડ કોર્નર પણ આવેલું છે, હજી ચાલુ નથી થયું. અને આ રીતના કંઈક નરસિંહ મહેતા સરોવરનો વ્યૂ અત્યારનો આવે છે, સરસ મજાનો. વાહ ભાઈ વાહ. અને અહીંયા ડ્રોન કેમેરાથી વ્યૂ બતાવવામાં આવેલો છે. અહીંયા લખેલું છે બધું, એફસી થિયેટર તરફ ઘાટ 1, ફૂડ કોર્નર ને ઘાટ 7.
જઈએ ઘાટ એક તરફ. હવે આપણે જઈએ છીએ ઘાટ એક ઉપર. આ રીતના કંઈક વ્યૂ છે.
રોટી તો કરાઈ.
મારી પાછળ તમે જોઈ શકો છો, નાનું એવું થિયેટર જેવું બનાવેલું છે. નાના નાના પ્રોગ્રામ કરવા હોય તો આ જગ્યા ઉપર થઈ શકે. નાનું એવું સ્ટેડિયમ જેવું બનાવેલું છે. અત્યારે છે ને ફૂલ ટ્રાફિક છે. આખું જુનાગઢ આ સરોવરની મુલાકાતે આવી ગયું એવું લાગે છે, કારણ કે હજી કેટલો સમય ફ્રી રહે એનો કાંઈ અંદાજ નથી. જ્યાં સુધી કાંઈ નિર્ણય નહીં આવે ત્યાં સુધી ફ્રી રહેવાનું છે. તો બધા અત્યારે 10 વાગ્યાનો સમય છે, તો ત્યાં સુધી આવી ગયા છે જુનાગઢ વાસીઓ ફરવા માટે તળાવે. તો આ બાજુ આપણે સરોવરે ફરતી બાજુ ચક્કર મારતા મારતા અહીંયા કલરે કલરના ફુવારા ગોઠવેલા છે, તો એ પણ હું તમને બતાવું. તો અહીંયા જ વધારે તો ટ્રાફિક છે. વાહ ભાઈ વાહ. છોકરા અમુક તો નાય છે. ઓહો, આવી ઠંડીમાં, વાહ ભાઈ વાહ. નાના નાના બાળકો જો નાઈને મોજ માણે છે. આજ ઠંડી ઓછી છે, પણ તોય જો કે શિયાળાના દિવસો છે, ઠંડી તો લાગે પલળીએ તો. છોકરા જો ફૂલ મોજમાં છે. આવા કલરે કલરના ફુવારા. બાળકો ગાંડા થઈ ગયા છે હવે પાણી ને કલર વાળા ફુવારા. હાલો, કઈ વાંધો નહીં, આપણે હજી એક કલાક જેવું આમાં વહી ગયા છે રાઉન્ડ મારવામાં. હવે આપણે બીજા ઘાટે પહોંચ્યા છીએ. હવે આપણે એન્ટ્રી લઈએ છીએ બીજા ઘાટ ઉપર. તો ઘણી લાઈટો અત્યારે બંધ છે, એટલે થોડુંક અંધારા જેવું છે.
તો અહીંયા સરસ મજાની લોન છે અને ઘાટ બીજો, બાળકો મોજ માણી રહ્યા છે અને આવો સરસ મજાનો આ ઘાટ છે બીજા નંબરનો. આપણે જઈએ ઘાટ નંબર 3 ઉપર. તો બન્યા રહીજો વિડીયોમાં, હજી બહુ મજા આવવાની છે તળાવની અંદર. બાજુ ઘાટ 2 ઉપર ગયા હતા અને આ બાજુ હવે ઘાટ નંબર 3. બાળકોને રમવા માટે થઈને, કસરત કરવા માટે થઈને બધા સાધનો છે અને નીચે છે દરિયાની રેતી. હવે આપણે અડધું પાર કરી લીધું છે તળાવની ફરતે બાજુ આટો મારતા મારતા. અને અહીંયા સરસ મજાનું પણ તળાવના કાંઠે જવાય એવું છે, ઘાટ જેવું. અને સામે છે કલરિંગ ફુવારો. અડધો રાઉન્ડ મારી લીધો છે આપણે તળાવને. જો મારી પાછળ તમે જોતા હશો, અડધો રાઉન્ડ મારી લીધો, થોડોક બાકી છે હવે, એ પણ હું તમને બતાવી દઉં, પણ મજા આવે એવું છે. અહીંયા પણ એક ફુવારો છે. જ્યાં જ્યાં ઘાટ છે ત્યાં આવા સરસ મજાના લાઇટિંગ વાળા ફુવારા ગોઠવેલા છે. એક સામે છે, આ બાજુ છે.
મેળો કરવા કોણ કોણ આવે? હાથ ઊંચો કરો.
અત્યારે નરસિંહ સરોવરનો આવો કંઈક ટ્રાફિક છે, જોઈ શકો છો તમે મારી પાછળ જુનાગઢ વાસીઓ ઉમટી વળ્યા છે. તો હવે ઘણી ચર્ચા આપણે બહાર જઈને કરીએ. અહીંયા ઘોંઘાટ બહુ છે, નકરું પબ્લિક પબ્લિક જ છે. તો હવે આપણે બહાર નીકળી ગયા છીએ અને ટાઈમ પૂરો થવા આવ્યો છે, પણ હજી એવો ટ્રાફિક છે. જો આખો રોડ વાહનોથી ભરચક, બે બાજુ એવડી લાઈન છે. તો હજી કેટલો સમય ફ્રી રહેવાનું છે હજી કાંઈ જાણવા મળ્યું નથી, એટલા માટે લોકો ઉમટી પડ્યા છે. અને સાંજના સમયે તો બધાય ભવનાથ ફરવા માટે થઈને જતા હોય, પણ હવે તળાવની ઓપનિંગ થઈ ગઈ છે એટલે બધો ટ્રાફિક અહીંયા થઈ ગયો છે. એટલે નજીક થાય ભવનાથ તો શું છે કે આવી ઠંડીમાં થોડુંક આઘું થઈ જાય, મજા તો આવે પણ કિલોમીટર થોડાક વધી જાય. આ જો ટ્રાફિક જો બે બાજુ, આવક તો હજી ચાલુ જ છે. હવે દસક દિવસની વાર છે અને ત્યાં સુધી જો ફ્રી રહી જાય તો તમે પણ આવજો, તળાવની વિઝિટ કરજો, ખૂબ મજા આવે એવી. અમદાવાદની અંદર જેવું કાંકરિયા તળાવ છે એવો જ અનુભવ અને આભાસ કરાવે એવું સરસ મજાનું નરસિંહ મહેતા સરોવર ડેવલપ થઈ ગયું છે. દિવસના પણ મુલાકાત લેશું. રાતના સીનરી બહુ મસ્ત હતા, એટલા માટે મેં કીધું પહેલાં રાતના તમને દ્રશ્યો બતાવી દઉં, ત્યાર પછી હે ને આપણે સમય મળશે ત્યારે હે ને તમને દિવસના વ્યૂ પણ બતાવીશ. બાળકો માટે, વૃદ્ધો માટે, વોકિંગ માટે મસ્ત મજા આવે એવું છે. હવે ટિકિટ તો જોઈએ કેટલો રેટ આવે છે, એ પણ જ્યારે આવશે ત્યારે વિડીયોના માધ્યમથી હું તમને અપડેટ આપતો રહીશ. તો મેળામાં આવો તો ખાસ આવજો, બહુ મજા આવે એવું છે તળાવે. જુનાગઢની અંદર ફરવાલાયક સ્થળ એક વધી ગયું છે હવે નરસિંહ મહેતા સરોવર. એ અહીંયા હે ને અહીંયા ઠેઠ ગાડી પાર્ક કરી હતી, કારણ કે અંદર તો ગાડી પહોંચે એમ જ નહોતું, પહોંચી જાય તો ત્યાં પાર્ક કરવાની જગ્યા નહોતી. જો અહીંયા ઠેઠ આપણી બાઇક પડી છે, જો અહીંયા દેખાય એટલે બધે પાર્ક કરીને અને હાલીને ગયો તો. આ હતું નરસિંહ મહેતા સરોવર, જેની આપણે રાતના વિઝિટ લીધી અને તમને વિડીયોના માધ્યમથી આખું બતાવ્યું. ઘણી લાઇટો બંધ હતી, નકર મજા આવત હજી જોવાની. પણ કાલે કે પરમ દિવસે દિવસના જ્યારે આપણે આવશું ત્યારે પણ હું તમને દિવસના પણ વ્યૂ બતાવી દઈશ. તો શિવરાતમાં તમે કોણ કોણ આવો છો કમેન્ટમાં જરૂર કહેજો. હર હર મહાદેવ લખી નાખજો. તો મળશો આગલા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનાર.